તારીખ બીજો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો ગુરુવાર. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, તો આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. હરાજીની વાત કરીએ તો હરાજી પણ ચાલુ છે, તો પચીસથી સિત્તાવીસ પાલ દેખાઈ રહી છે મિત્રો. અને ભારીમાં વાત કરીએ તો ભારીમાં તો સેમ આવક જ જોવા મળી રહી છે. તમે જોશો છાપરામાં ભારી ઉતરેલી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જો ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ નો ઘટે, સુપર ક્વોલિટી. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. આ માલનો તેર તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે. આ માલ તેરસો ને એક્યાસી તેરસો ને એક્યાસી રૂપિયામાં આ ઢગલો વેચાણો છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. બીજો ઢગલો વેચાણો છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો આ માલ તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. જેવું છે આ ક્વોલિટી તેરસો ને એક્યાસી.
શિવમ ક્યાં નાખું તારે?
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તો આ ક્વોલિટીનો ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. માલ સારી ક્વોલિટીનો છે. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ આવ્યો. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણું. ક્વોલિટી સારી છે મિત્રો. ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણું છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. આ માલનો ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. સોલિડ કપાસ છે. ચૌદસો ને એકવીસ રૂપિયામાં માલ વેચાણો છે. સુપર ક્વોલિટી છે. ચૌદસો ને એકવીસ. તેરસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. આ માલનો તેરસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. તેરસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે. આ માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી. મિત્રો, આજની બજારની વાત કરીને તો મિત્રો બજારમાં પાંચેક રૂપિયા બજાર ઠંડુ કહી શકાય મિત્રો.
બાકી તો બજાર સેમ જ છે. ઉપલા માલમાં પાંચેક રૂપિયા જેવું બજાર ઠંડુ કહી શકાય ને જે નીચલી ક્વોલિટી છે તેમાં બજાર સેમ જોવા મળી રહ્યું છે. આ મિત્રો, આજે આવકમાં ઓચિંતાનો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. નકર પાંત્રીસથી ચાલીસ પાલ રોજ આવી જતા મિત્રો, આજે ત્રીસ પાલ આજુબાજુ અત્યારે હાલ આવેલા છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. હજી એક બે પાલ કદાચ ચાલુ હરાજી આવી જાય એટલે બત્રીસ તેત્રીસ પાલ થઈ શકે એવું પોઝિશન છે આજની. આ માહિતી સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.